નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે 5 ઘર ઘરાવ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં એકથી એક નંબરની ગાડીઓ બધી રહેવાની છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની નિયોસની i20 ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના વર્ઝનની વાત કરું તો ગાડી સ્પોર્ટ્સ ગાડી રહેવાની છે. પ્લસ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2023નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી વ્હાઇટ કલરની અંદર તમને જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર તમને ગેર મેન્યુઅલી જોવા મળી જવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી કંપની કન્ડિશનની અંદર જોવા મળવાની છે. પ્લસ ગાડીની અંદર તમને કંપનીનું CNG ફિટિંગ પણ જોવા મળી જવાનું છે. બીજું, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે અને ગાડીની અંદર તમને Insurance PUC પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયર તમે જોઈ શકો છો કે 80થી 90% કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો જોવા મળી જવાના છે. પ્લસ ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને ગાડીની અંદર તમે ઇન્ટેરિયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળશે. બીજું, ગાડીની અંદર તમને એક ચાવી આપવામાં આવશે અને ગાડીના કિલોમીટર 7500 કિલોમીટર જેન્યુઅલ ગાડી ચાલેલી જોવા મળવાની છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 6,25,000 રાખેલી છે અને આ ગાડી તમને અમરેલી જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી Renultની kwid ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી સ્પેશિયલ એડિશન 0.2 રહેવાનું છે. પ્લસ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2018નું રહેવાનું છે. મિત્રો, આ ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. પ્લસ બીજું, ગાડીની અંદર તમને Insurance PUC ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટેરિયર એકદમ સારા કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. આખી ગાડી કન્ડિશનની અંદર પણ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ટાયર 70થી 80% કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને પાછળની સાઈડ રિવર વ્યૂ કેમેરા પણ જોવા મળી જવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાની છે. પ્લસ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. પ્લસ ગાડીની અંદર તમને એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલા જોવા મળી જવાના છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત 1,75,000 રાખેલી છે અને આ ગાડી તમને ગાંધીધામ કચ્છ જોવા મળવાની છે. મિત્રો, વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i10 ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2011નું રહેવાનું છે. પ્લસ ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર વાત કરીએ તો મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. પ્લસ ગાડીની અંદર તમને સીટ લેધર કવરમાં જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને પાછળની સાઈડ રિવર વ્યૂ કેમેરા પણ જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને એલસીડી સ્ક્રીન પણ જોવા મળી જવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાની છે અને આ ગાડી ફક્ત 1,65,000માં આપી દેવાની છે. મિત્રો, આ ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આપણી નિસાનની ટેરનો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2015નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. પ્લસ ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ વીમો, પીયુસી ચાલુ જોવા મળી જવાનો છે. પ્લસ ગાડી 87,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું વાત કરું તો ગાડીના ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર તમે જોઈ શકો છો કે લેધર સીટ કવર પણ તમને જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર તમને LCD screen plus power steering અને પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર વાત કરું તો આખી ગાડી કંપની કન્ડિશનની અંદર જોવા મળવાની છે અને આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું, આ ગાડીની કિંમત માલિકે ફક્ત 5 લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને સુરત જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, પાંચમી ગાડી આપણી Bolero ગાડી રહેવાની છે. જે લોકો ફેમિલી માટે સારી એવી કન્ડિશનમાં ફર્સ્ટ ઓનરવાળી ગાડી શોધી રહ્યા હોય એના માટે આ ગાડી બેસ્ટ રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2014નું રહેવાનું છે. બીજું, ગાડીની અંદર તમને સેન્ટ્રલ લોક પર જોવા મળવાનું છે. બીજું, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે અને આખી ગાડી કંપની કન્ડિશનની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને ગાડીની અંદર તમને ઇન્ટેરિયર એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. બીજું, ગાડીની અંદર તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે અને બીજું, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, બીજું, ગાડીની અંદર માલિકે ચારે ચાર ટાયર નવા નખાયેલા જોવા મળવાના છે. મિત્રો, ગાડી 1,40,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે.
જો ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો રહેવાનો નથી. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 4,80,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, આ ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર અમે આપેલો છે.